એક દાડા વીરમ કોણ ભરવાની મારા જીવન મારનો રે પરી જગતમાં કે મન ભુવા ઘણા મળશે, અરર કે મન મેલડીના જીવન માર જેવો કે ભુવો જગતમાં નહીં મળ્યા. અરર દેવીઓ મેલડીને પૂજવા અરર બોલ તમે મેલડી જમરૂ.
ભાઈ દુબઈ શુક્રા જીવનની મારી માતા બોલું ભાઈ. ભાઈ પુષ્પાના આગળની મેરી બોલું ભાઈ.
અલ્યા ભાઈ, બધા સાઉન્ડથી થોડા થોડા સીટા જતા રહો મારા વાલા.
સદીના મોઢો ખૂબ સાઉન્ડના મોઢો ખૂબ ખબર ખૂબ મજા આવું.
બધા નેચર બેજો યાર. થોડા થોડા નેચર બેજો મારા ભાઈઓ, થોડા થોડા નેચર બેજો. પોત પોતાની જગ્યા મારા મારા વાલા.
તમારી ઘર કુવા છે, ખૂબ ખમાન ખૂબ મજા. એવું સાઉન્ડની પલ્લીને ખૂબ ખમાન ખૂબ મજા. ભાઈ અમરાપુરના રાવડો, ભાઈ પૂંજાભાઈ ને આગળની મેરી દુબઈ શુક્રના જીવનની મેરી એમ બોલું છું કે ભાઈ સાઉન્ડની પલ્લીમાં સદીને હાચવજો ભાઈ.
મામા.
ખૂબ ખમાન ખૂબ મજા. ભાઈ તમે હાચવજો, તમે હાચવજો એવું હું પૂંજાભાઈ ના આગળની મેરી બોલી દઉં ભાઈ. ભાઈ હવની જ્યાં છે ભાઈ.
માંકડી નંદા હેનો ઘર કેડી કરનારી મારી બુડાડી મેલડી બોલો. રોમપુરાનો લેબડો ગવડાયો હોય મારા શંભુ બુવાનો તુજે નો મોરાશો હોય. અડાલજ મહેસાણા હાઈવે ચલો એટલે બરોબર હૈજના ડાંગમાં બેહનારી મો જોગણી બોલો.
આવજે આવજે. રોમપુરામાં કે તમે આગવા ડણકા વગાડ્યા ઓ માં.
બોલો બોલો, મારી વરસોડા મધિયાનું કરનારી મારી રૂખીના મોરતાની ઓ માતા આવો ન. રૂપિયા વાળોના ઘેર તો હઉ આવ, ગરીબના મોગણ આવ, ઈન હાથા ભાઈબંધ કહેવાય લ્યા. એ ભુવા પણી કરવા જાતા ભુવા મારા કોમનું દેશમાં જાતા ભુવા મારા.
તેરે બજારો, તેરે બજારો, તેરે બજારો જાતા ભુવો મારા.
ભગવાના તો કેસનો પાઘડી વાળા વેશમાં, ભગવાના તો કેસનો પાઘડી વાળા વેશમાં, દાંત્યાણોના દેશમાં જાતા ભુવો મારા.
એ પંચવાળો જમાડો, હું એક શંભુ ભુવાની ભક્તિની જોગણી માતા આઈ. ભોળા પિયાલા મજા, ભાઈ કુવાસે મજા, સાદર ચોકે મજા.
બરોબર, એમના હંગાત છે ને બે જણા બેહી જવા દે. કે હોબળના હોબળના હોબળના, કે રાહુલ બરોબર, કે મારું 3 વીઘા કદાચ કોકને લાલ લીટીમાં ઘસી નાખ્યું હોય અને અશોક પટેલ બરોબર કે કદાચ ને બથાઈ કર્યા હોય આ અમરાપુરના રાવણા વાળા જેવું મોમા ભાણિયાની હોર અંભાર કરનારું જેતભાઈ સધી જેવું ડેરું ધોરતું હોય અને ઓની ન્યાયમાં વાતો પડી હોય અને ભોણિયો કદાચ ઓના ગોખલો ટોકું મારા ભોજી આન બરોબર કોકને વગાડો કે હરી કરી હોય અને ખાડા તમને પાડવા માટે કર્યા હોય અને મેલડી સાઉન્ડ બરોબર કે ખેતરવા આવે પેલા.